નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં વર્ષોની પરંપરા મુજબ આજે બોર ઉછળ્યા. બોલતું ન હોય અથવા તો તોતડું બોલતા બાળક વ્યવસ્થિત બોલતું થાય તે માટે માનતા રૂપે અહીંયા આ દિવસે બોરની ઉછામણી કરવામાં આવતી હોય છે.
ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલ સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં આજે વર્ષોની પરંપરા અનુસાર બોર ઉછામણી કરવા ભાવિકો ગુજરાતના ખૂણે ખૂણેથી આવી રહ્યા છે. અહીંયા પોષી પૂનમનું વિશેષ મહત્વ રહેલું છે. જેનું પણ બાળક જન્મ પછી બોલતું ન હોય અથવા તો તૂતડું બોલતું હોય તેના માતા પિતા કે સ્વજન સંતરામ જ્યોતની બાધા રાખે છે અને બાળક બોલતું થશે તો હું સંતરામ મહારાજના સમાધિ સ્થાન એટલે કે સંતરામ મંદિરના પટાંગણમાં સવા કિલોથી લઈ પોતાની શક્તિ અને શ્રદ્ધા પ્રમાણે પોતાના બાળકના વજન જેટલા બોર ઉછાળીશ તેવી માનતા છે અને ભક્તો ઉછળેલા બોરને પ્રસાદ તરીકે સ્વીકારે છે. રાજ્યના અનેકવિધ શહેરો અને ગામડા તથા દેશના અન્ય રાજ્યોમાંથી અનેક શ્રદ્ધાળુઓ આ દિવસે પોતાના બાળક માટે રાખેલી બાધા પૂરી કરવા સંતરામ મંદિર ખાતે આવતા હોય છે.
બાળકો બોલતા ના હોય, તોતરું બોલતા હોય, એવા બાળકના માતા પિતા અહીંયા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિએ ટેક રાખતા હોય છે, બાધા રાખતા હોય છે કે અમારું બાળક બોલતું થશે તો અમે આ દિવસે બોર ઉછાળીશું, અને એ નિમિત્તે બધા બોર ઉછાળવા આવતા હોય છે. હાલ ભારતમાંથી અને દુનિયામાંથી કહીએ તો પણ જ્યાં જ્યાં મહારાજના સેવકો છે, જ્યાં લોકો જાણતા હોય છે કે અહીંયા આ રીતનું આસ્થા છે, એ બધા આવતા હોય છે.
મેં સાંભળ્યું હતું કે નડિયાદમાં સંતરામ મંદિર છે, ત્યાં જે બાળકો બોલતા નથી તે ત્યાંની માનતા રાખવાથી બાળકો બોલતા થાય છે. તો મેં મારા ભત્રીજા માટે પાંચ કિલો બોરની બાધા રાખી હતી, તે અત્યારે અઢી વર્ષનો થયો છે અને આ માનતાથી તે બોલતો થયો છે. એટલે આસ્થાનું કેન્દ્ર છે અહીંયા અને પાંચ કિલો બોર ઉછાળવાથી આ બાળક બોલતું થયું છે. એટલે જય મહારાજ.
અ, સંતરામ મંદિરમાં અ, જે અહીંયા મહારાજનું છે, તો અમને એવું હતું કે અહીંયા જે પણ બાળકો બોલતા ન હોય અથવા બોલવામાં અચકાતા હોય અથવા બોલવામાં કોઈ પણ ખાપણ અનુભવતા હોય, તો આપણે અહીંયાની એક માનતા રાખી શકીએ છીએ કે જ્યારે આપનું બાળક બોલતું થઈ જાય તો અહીંયા પોષી પૂનમના દિવસે, કે જે પોષ મહિનાની પૂનમ હોય, જે અ, ઉત્તરાયણ પછી આવતી હોય, ત્યારે અહીંયા આવીને તમે બોર ઉછાળો તો તમારું અ, છોકરું બાળક કે હોય એ બોલતું થઈ જાય એવી માનતા હતી. એટલે એ બાબતે અમે માનતા રાખેલી.
મંદિરમાં પોષ સુદ પૂનમે હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જેને કારણે મુખ્ય માર્ગો પર ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે. શહેરના મુખ્ય માર્ગો ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સંતરામ રોડ, પારસ સર્કલ સહિત જૂના બસ મથક પાસે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો મંદિર બહાર જાણે મેળો ભરાયો હોય એમ બોરની રેકડીઓથી લઈને પાથરણાવાળાએ કબજો કર્યો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાંચ હજારથી વધુ સેન્ટરો પરથી આગામી લોકસભાની ચૂંટણીમાં પ્રથમવાર મતદાન કરનાર યુવાઓને મતદાન દિવસની શુભેચ્છા પાઠવી હતી. દેશના નિર્માણમાં યુવાનો અને મતદાનનું મહત્વ સમજાવવા વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું, જેમાં સાવલીના કેજે કેમ્પસ સ્થિત હોલમાં સાવલી ભાજપા યુવા મોરચા દ્વારા અખિલ ભારતીય યુવા મોરચા નમો નવ મતદાતા સંમેલનનું આયોજન કરાયું હતું.
આજરોજ પચીસ જાન્યુઆરીએ સાવલી કેજેઆઈટી કેમ્પસમાં આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વર્ચ્યુઅલ માધ્યમથી પૂરા ભારત દેશમાં સૌ યુવાનો સાથે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. તે બદલ જ્યારે આપણે કેજેઆઈટી કેમ્પસમાં એક કાર્યક્રમ રાખ્યો હતો, તેમાં સૌ સાવલી નગરના યુવાનો, તાલુકાના યુવાનો અને જે નવા મતદારો છે એ લોકોએ આ કાર્યક્રમ નિહાળ્યો. એમાં સાવલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, સાવલી શહેર ભાજપ પ્રમુખ રચિતભાઈ શાહ, સાવલી નગરપાલિકા.
ગીર સોમનાથના કોડીનારના મઠ ગામે સ્કૂલના બાળકોએ ચક્કાજામ કરી ધરણા વ્યક્ત કર્યા હતા. ખાનગી કંપનીની કોલસીના ગોડાઉનમાંથી જીપ્સમ અને કોલસીની ડસ્ટ ઉડવાના આક્ષેપ સાથે સ્કૂલના બાળકો અને વાલીઓએ રોડ પર ધરણા કર્યા હતા. લોકોના શ્વાસને લઈને અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પરિણામ ન મળતા આખરે બાળકોએ રોડ પર ઉતરીને ચક્કાજામ કરી ધરણા પર બેસવાની ફરજ પડી હતી.
આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દરિયા કિનારે આવેલા મઠ ગામના, જ્યાં પ્રાથમિક શાળાના બાળકોએ રોડ ઉપર ધરણા કરીને ચક્કાજામ કર્યું છે. ખાનગી કંપનીના વાહનોને થંભાવી દીધા હતા. ખાનગી સિમેન્ટ કંપનીની આ દરિયા કિનારે જેટી આવેલી છે. અહીં જીપ્સમ અને કોલસીના મસમોટા સ્ટોકની અવરજવર થઈ રહી છે, જેના કારણે અહીંના લોકો અને બાળકોનું કહેવું છે કે તેઓને કોલસી અને જીપ્સમની ડસ્ટ ઉડી રહી છે. ઘર હોય કે સ્કૂલ હોય કે પછી આરોગ્ય કેન્દ્ર, તમામ જગ્યાઓ ઉપર ડસ્ટથી લોકો પરેશાન હોવાનું ગામ લોકો આરોપ લગાવી રહ્યા છે.
આ બેદરકારી આ બેદરકારી આ કંપનીની કહીએ કે તંત્રની કે સરકારની, પણ સરકારે તો થોડો ઘણો અમને સાથ સહકાર આપ્યો છે, પણ કંપનીની આટલી બધી બેદરકારી છે કે આજના આ પવિત્ર દિવસે અમારે બાળકોને લઈને અહીં બેઠવું પડ્યું છે રોડ પર ભણાવવા માટે. સ્કૂલ એવી કોઈ સ્કૂલ નથી રહેવા દીધી કંપનીએ કે કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય સેન્ટર કે પંચાયત કે ત્યાં લોકો બેસી શકે શાંતિથી કે બાળકો ભણી શકે. છતાં પણ આટલું બધું પ્રદૂષણ, આટલું બધું કોલસી અને જીપ્સન આટલા અનહદ પ્રમાણમાં ઉડે છે, તેનું લાઈવ અમે મામલતદાર સાહેબને શ્રીને પણ બતાવેલું છે, જીપીસીબીના અધિકારીને પણ બતાવેલા બતાવેલું છે કે અનહદ એના નિયમ કોઈ જીપીસીબીના પ્રોડ્યુસન બોર્ડના નિયમ એકસો ને બાવનમાંથી એક નિયમનું પાલન નથી કરતા. એક માંગ ન સંતોષાય તો આ જે પોઝિશન છે ને બાળકોની, એ જ પોઝિશન પર અમે કાયમી અહીં ભણાવ્યું.
મૂળ દ્વારકા અને મઠ ગામ પાસે આ જેટી તેમજ કોલસી જીપ્સમના ગોડાઉન આવેલા છે. અહીંથી ઉડતી ડસ્ટના કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સવાર થતાં જ અહીં ભારે ડસ્ટથી ચારે તરફ કોલસી જોવા મળતી હોવાનું ગામ લોકો આરોપ લગાવી રહ્યા છે. લોકોનું કહેવું છે કે તેમના સ્વાસ્થ્ય ઉપર પણ ખતરો તોડાઈ રહ્યો છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પરિણામ શૂન્ય, જેના કારણે વગર છૂટકે હવે બાળકોને રોડ રસ્તા ઉપર ચક્કાજામ કરીને ધરણા ઉપર બેસવાની ફરજ પડી છે.
અમારે અહીં નિશાળમાં ડસ્ટિંગ ઉડે, બાળકોના રમતા હોય, પછી જમતા હોય તો કોલસી ઉડે. હમણાં તો પંદર વીસ ફૂટની દિવાલ પડી તો અમારા બાળકો તો આજુબાજુમાં રમતા હોય, જો બાળકો ઉપર પડી ને બાળકોને લાગી ગયું તો એની જિમ્મેદારી કોણ લે? આ અંબુજામાંથી ઉડીને ડાયરેક્ટના નિશાળે આવે, અમારે સેન્ટર આરોગ્ય સેન્ટરમાં આવે તો બાળકને કેટલું નુકસાન થાય. જમતા હોય તો એના પેટમાં જાય, વારંવાર માંદા પડે તો અમારે ખર્ચો તો કરવો ને, તો અમને ગમે ના બીજે નિશાળ બનાવી દે ને એની જિમ્મેદારી લે કે આવી રીતના અમે આમાં શાન કરી દઈએ તો અમે અહીંથી વયા જઈએ. અમે બધીને વારંવાર બધીને અમારા મામલેદાર સાહેબને બધીને સરપંચ બધીમાં જાય જ છે, બધીને વારંવાર મુલાકાત કરે, મિટિંગો કરે તો કોઈ ધ્યાન જ નથી દેતું. કાલ સવારે અમારા બાળકોને કંઈ છું કંઈ ગંભીર પરિસ્થિતિ હોય તો એની જિમ્મેદારી કોણ લે?
એનું કારણ એ છે કે અમારે સ્કૂલની બાજુમાં જ અંબુજા જેટીની દિવાલો નીચી છે અને ખૂબ જ એમાં બધી ભૂકી ભરે છે કા ઓલા કોલસીની, અને એનું ડસ્ટિંગ આ સ્કૂલમાં સીધું આવે છે અને એને હિસાબે બાળકો બીમાર પડે છે. અને બીમાર પડે એટલે શરદી, ઉધરસ જેવી કોઈ બીમારી આખું વરસ ચાલે છે અને બાળકો ભણી શકતા નથી. અને અવારનવાર જો બીમાર પડે બાળકો તો બાળકો ભણી ન શકે, ભણી ન શકે તો બાળકો આગળ ન વધી શકે. ભૂકી આ અંબુજાની અંબુજાની ભૂકી આવે છે અને સ્કૂલ નજીક જ છે, બાજુમાં છે આ કોલસી, ટૂંકમાં કોલસી.
રજૂઆત કરો શું?
એટલે અમારું કહેવાનું એ છે કે આ સ્કૂલને છે ને આ આનેથી દૂર લઈ જાઓ, એટલે દૂર જાય તો આ એક પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને બાળકો વ્યવસ્થિત ભણી શકે. બસ આ એક જો ન આમ કરીએ તો કોઈ જવાબ દેતું નથી. કેટલા ટાઈપની અમે કલેક્ટરમાં અરજી આપી, પછી પોલીસમાં આપી, એમ બધામાં અરજી કરી, દિવાલ પાછળ પડી ગઈ તો એ કોઈ જવાબ દેતું નથી. એ દોઢ મહિનો થયો. અને બીજા નંબરમાં શું છે કે અમારે જો આવી રીતે ન કરીએ તો કોઈ સાંભળતું નથી. એટલે બાળકો અને એના બધા વાલીઓ છે અને ગામનો બધો સહકાર.
આ સમગ્ર મામલે મીડિયા કોડીનાર મામલતદાર પાસે પહોંચ્યું હતું. કોડીનાર મામલતદારે સ્વીકાર્યું હતું કે મેં તપાસ કરી છે, પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે ડસ્ટ ઉડી રહી છે. અમારા દ્વારા સરકારમાં રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ આ મામલો જીપીસીબી બોર્ડનો છે. થોડા દિવસ પહેલા તપાસ તેઓ કરી ગયા છે અને હવે પગલાં જીપીસીબી બોર્ડ લેવાના છે.
મૂળ દ્વારકા માજી સરપંચ ને ગામ લોકો આગેવાનો તરફથી એક પ્રદૂષણ અંગેની અરજી આવેલી. એમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ તાત્કાલિક તલાટી સર્કલ લઈ અમે સ્થળ ઉપર ખરાઈ કરી બધી. સ્કૂલમાં, આંગણવાડીમાં જે કાંઈ ડસ્ટ ઉડે છે કંપની તરફથી એનો સર્વે કરી રોજકામ કર્યું અને જીપીસીબીને તાત્કાલિક પગલાં લેવા માટે મોકલેલ. અને મારા ખ્યાલ પ્રમાણે જાણમાં આવ્યા મુજબ જીપીસીબી વાળા ત્રણથી ચાર દિવસ પહેલાં જોઈ ગયા છે, સર્વે કરી ગયા છે બધું. અને પ્રદૂષણની મેટર છે આખી. હવે પ્રદૂષણ ડસ્ટ ઉડેલી છે એ અમે જોયેલું જ છે. સ્કૂલોમાં ડસ્ટ ભરાઈ ગયેલી છે, ઝાડ ઉપર વ્હાઇટ જે જીપ્સમ કરીને આવે છે કેમિકલ, એ ઝાડ ઉપર દેખાતું હતું બધે, એ તો બધું જોયેલું છે અમે. આ બાબતે પ્રદૂષણની મેટર છે એટલે જીપીસીબી વાળાએ જ પગલાં લેવાના થાય, જે કાંઈ કાયદેસર કાર્યવાહી.
ગીર સોમનાથના કોડીનારના મઠ અને મૂળ દ્વારકા ખાતે વર્ષોથી ખાનગી કંપનીની જેટી નજીક જીપ્સમ અને કોલસીના ગોડાઉન છે. વર્ષોથી આ કોલસી અને જીપ્સમની હેરાફેરી થઈ રહી છે. જોકે આટલા વર્ષ વીત્યા બાદ કેમ અચાનક કોલસીના ડસ્ટની ફરિયાદ ઉઠી તે નવાઈની વાત છે. અત્યારે આ ચર્ચાએ ખૂબ જ જોર પકડ્યું છે.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી લોકસભા ચૂંટણી પહેલા ભારત જોડો યાત્રા પર છે, પરંતુ રાહુલ ગાંધી ગુજરાત પહોંચે તે પહેલા ભાજપ ગુજરાતમાં કોઈ મોટા રાજકીય ભૂકંપ લાવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ચર્ચા થઈ રહી છે કે રામ મંદિર પર વિરોધી નેતા બીજેપીમાં સામેલ થઈ શકે છે.
ગુજરાતમાં પંદર મહિના પહેલા યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે એકસો બ્યાસી બેઠકોમાંથી એકસો ને છપ્પન બેઠકો જીતીને કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ સીએમ માધવસિંહ સોલંકીના દાયકાઓ જૂના રેકોર્ડને તોડી નાખ્યો હતો. આ ચૂંટણીમાં કોંગ્રેસે માત્ર સત્તર સીટો પર જ ઘટી ગઈ હતી. નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસના બે ધારાસભ્યોને વિધાનસભાની સદસ્યતા બાદ પાર્ટી છોડી દીધી હોવાના આઘાતમાંથી કોંગ્રેસ હજી બહાર નીકળી શકી નથી.
ત્યારે રાજ્ય વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા ઘટીને માત્ર પંદર જ રહી છે. અયોધ્યામાં રામ મંદિર નિર્માણનું વચન પૂર્ણ કર્યા બાદ ભાજપ રાજ્યમાં ચૂંટણીના મૂડમાં છે. ચૂંટણીની જાહેરાત અને ઉમેદવારોની પસંદગી પહેલા જ પાર્ટીએ ચૂંટણી કાર્યાલયો ખોલી દીધા છે. આ બધા જ વચ્ચે રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે રાહુલ ગાંધીની મુલાકાત પહેલા કોંગ્રેસના ઘણા ધારાસભ્યો અને તેના નેતાઓ પાર્ટી છોડી શકે છે. આમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાનું નામ પણ સામેલ છે. જોકે મોઢવાડિયા વારંવાર તે ચર્ચાઓને નકારી રહ્યા છે, જેમાં તેમના ભાજપમાં જોડાવાની વાતો ચાલી રહી છે.
ગુજરાતમાં વિકાસ અંતરિયાળ ગામડાઓમાં પહોંચ્યો છે. પ્રતિકૂળ પરિસ્થિતિને અનુકૂળ બનાવવાની પરંપરા વર્ષોથી યથાવત છે, જે પ્રણાલી અનુસાર શિક્ષણ ક્ષેત્રે પણ ઘણા ઉમદા કાર્યો હાથ ધરાયા છે. તેમાંનું એક નિર્માણ એટલે સમરસ હોસ્ટેલ. ગુજરાતના ખૂણે ખૂણે વસતા મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ માટેનું નિવાસસ્થાન, જેને મોટા શહેરોમાં વિદ્યાર્થીઓને ઘરની હૂંફ સલામતી આપે છે.
એક સમય હતો જ્યારે ગામડામાં વસતો વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણના સ્વપ્ન સેવે તો તેમાં અનેક સમસ્યાઓ રોડારૂપ આવતી. એક સમય હતો જ્યારે મોટા શહેરોમાં શિક્ષણ અર્થે વસવાટ મુશ્કેલ હતો. એક સમય હતો જ્યારે ઉચ્ચ શિક્ષણ એ રહેવા જમવા જેવી આર્થિક સમસ્યાઓના બોજ સાથે લેવાતું. એક સમય હતો જ્યારે સપનાઓને સરકારી સહાયનો સાથ મળતો ન હતો. પરંતુ હવે નહીં, હવે સમય બદલાયો છે. જી હા, ગુજરાતના ખૂણે ખૂણે શિક્ષણનો વ્યાપ વધ્યો છે, તે સાથે મહત્વકાંક્ષી વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ ધરખમ વધારો થયો છે. ઉચ્ચ શિક્ષણનું સ્વપ્ન સેવવા વિદ્યાર્થીઓ મોટા શહેરો તરફ પ્રયાણ કરી રહ્યા છે અને તે પણ નિસંકોચ, કોઈ પણ પ્રકારની ચિંતા વિના, કારણ કે ગુજરાત સરકારે આ તમામ મહત્વકાંક્ષી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યનું બીડું ઉપાડ્યું છે, જેમના રહેવા જમવા સાથે સુરક્ષાનું સરનામું બન્યું છે સમરસ હોસ્ટેલ, જે ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલા મહત્વકાંક્ષી વિદ્યાર્થીઓ માટે ઘરથી દૂર બીજું ઘર બન્યું છે, જ્યાં માની હૂંફ અને પિતા જેવી સુરક્ષા પ્રાપ્ત થાય તેવો માહોલ છે, જ્યાં રહેવા સાથે ભોજન તેમજ અન્ય અદ્યતન સુવિધાઓ વિનામૂલ્યે છે. જી હા, પરિવારથી દૂર શિક્ષણ અર્થે આવનાર વિદ્યાર્થીઓ માટે તો આ પરિસર રાજ્ય સરકારની અમૂલ્ય ભેટ સમાન છે.
કારણ કે એક પણ રૂપિયાના ખર્ચના બોજ વિના વિદ્યાર્થીઓ નિસંકોચ માત્ર અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે.
અહીંયા આગળ મને એક વિદ્યાર્થીને જરૂરિયાત પ્રમાણે બધી ફેસિલિટી પૂરી પાડવામાં આવે છે. ભણવા લખવા માટે શાંત વાતાવરણ તથા પૌષ્ટિક આહાર પૂરું પાડવામાં આવે છે, જેથી વિદ્યાર્થી ત્યાંનું આ તંદુરસ્તી દરમિયાન તંદુરસ્તી જાળવી શકે તથા તે તેના ભણતરમાં આગળ વધી શકે.
વિદ્યાર્થીઓ માટે એક આદર્શ અને અદ્યતન નિવાસી સુવિધા નિર્માણનો નિર્ધાર વર્ષ બે હજાર બારમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યો હતો. સંકલ્પને સિદ્ધ કરતું માધ્યમ બની છે સમરસ હોસ્ટેલ યોજના. સમગ્ર દેશમાં આ પ્રકારની હોસ્ટેલના નિર્માણનું બીજ રોપાયું, જેની સુગમતા માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ અદમ્ય સક્રિયતા દાખવી છે. સૌપ્રથમ અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર, આણંદ અને રાજકોટની યુનિવર્સિટી દ્વારા આ હોસ્ટેલના નિર્માણ માટે વિનામૂલ્યે જમીનની ફાળવણી કરાઈ. અત્યાધુનિક ટેકનોલોજી અને વિશ્વ સ્તરના બિલ્ડિંગની મટીરિયલ સાથે આ હોસ્ટેલનું નિર્માણ કાર્ય હાથ ધરાયું અને ગુજરાત અને ગુજરાત બહારથી ઉચ્ચ અભ્યાસ અર્થે આવનાર વિદ્યાર્થીઓના સપનાને સાકાર કરતી હોસ્ટેલ નિર્માણ પામી. જો સમરસ હોસ્ટેલની ખાસિયતોની વાત કરીએ તો સામાજિક સમરસતાની આગવી વિચારધારાને પ્રસ્તુત કરવા માટે સમરસ હોસ્ટેલમાં પ્રત્યેક જાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. ગુજરાતની દીર્ઘદ્રષ્ટા સરકારે આ તમામ હોસ્ટેલનું નિર્માણ યુનિવર્સિટીના કેમ્પસમાં જ કર્યું છે, જેથી વિદ્યાર્થીઓના સમય અને નાણાંનો બચાવ થાય.
પ્રવેશ પ્રક્રિયામાં બધી થોડુંક સ્ટ્રીક હોય છે અને આમ સારું છે બધું આમ રહેવાનું ને એવું. રહેવા માટે આમ કહો તો A one A plus grade આપવું રહેવા માટેનું બહુ સારું છે. એક રૂમમાં બે જ જણા, આપણને કબાટ એવું બધું આપે, એમ ફૂલ સુવિધા આપે રહેવા માટે. સમરસ હોસ્ટેલ એટલે આપણે નરેન્દ્રભાઈ મોદીએ બનાવેલી, આમ ખૂબ જ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારી સુવિધા પાડે છે અને એક વિના મૂલ્યે અહીંયા રહેવાની કોઈ ફીજ હોતી નથી અને ખૂબ સારું છે એમ. હોસ્ટેલ દ્વારા અલગ અલગ પ્રકારની છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ એવા અલગ અલગ તહેવાર ઉજવવામાં આવે છે અને તેમજ બધી ઘણી બધી પ્રવૃત્તિ કરવામાં આવે અને સારું છે. ના સંચાલન દ્વારા પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને જમવામાં બધી બાબતે સારું આમ ટેસ્ટિંગ થઈ રહ્યું છે.
આની તો બહુ સારી સગવડ આપવામાં આવે છે. બધું ઘરેથી કંઈ લાવવું પડતું નથી, બધું અહીંયા પ્રોવાઈડ કરી દેવામાં આવે છે. વાતાવરણ પણ સારું જ છે. સાંજે જમીને બેસવા માટે અહીંયા બગીચા અને હિંચકાને એવું બધું છે ને બધું એમ એક્ટિવિટી પણ કરાવવામાં આવે છે. કોઈક ધારો કે કોઈક બાબા સાહેબ આંબેડકર.
કે પંદરમી ઓગસ્ટ એવા જે રાષ્ટ્રીય પર્વ એ અમે અહીંયા રાષ્ટ્રીય પર્વ પણ ઉજવીએ છીએ, ફ્લેગ હોસ્ટિંગ પણ કરીએ છીએ એવું બધું.
રાજ્યની પ્રત્યેક સમરસ હોસ્ટેલમાં એક હજાર વિદ્યાર્થીઓ અને એક હજાર વિદ્યાર્થીનીઓ આરામદાયક રીતે રહી શકે તેવી દસ માળની અલગ અલગ ચાર બિલ્ડિંગ બનાવાઈ છે. તે દરેક બિલ્ડિંગના પ્રત્યેક બ્લોકમાં લિફ્ટ અને લિફ્ટમેનની સુવિધા છે. હોસ્ટેલના વિશાળ કેમ્પસમાં સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે અને આ શિસ્ત વિદ્યાર્થીઓને વારસામાં આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટેના આરામદાયક રૂમ્સમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓને સાંકળી લેવામાં આવી છે. અહીં વિદ્યાર્થીઓની વિદ્યાશાખા અનુસાર તેઓને સિંગલ રૂમ અથવા તો શેરિંગ રૂમ ફાળવવામાં આવે છે. વિશાળ હોસ્ટેલમાં વિશેષ વિઝિટર રૂમ અને ગેસ્ટ રૂમની પણ ફાળવણી કરવામાં આવી છે. તો આ સાથે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ ડિસેબલ રૂમનું નિર્માણ કરાયું છે. હોસ્ટેલના પ્રત્યેક માળે ખાસ રીડિંગ રૂમની વ્યવસ્થા છે, જ્યાં વિદ્યાર્થીઓ એકાગ્રચિત્તે ભણી શકે. આ હોસ્ટેલમાં સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવે છે. ડાઇનિંગ હોલની વિશેષતા પણ એટલી સરસ છે કે એક સાથે પાંચસો વિદ્યાર્થીઓ એક સાથે જમી શકે. સંપૂર્ણપણે સ્વચ્છ અને હાઇજેનિક વાતાવરણની સાથે એ બાબતનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે તેમને ઘર જેવું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પીરસાય, જેથી તેઓ આત્મીયતાપૂર્વક ભોજનનો સ્વાદ માણી શકે. હોસ્ટેલના પ્રિમાઇસીસમાં સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તમામ ટ્રેન્ડ સિક્યોરિટી સ્ટાફ દ્વારા જ હોસ્ટેલ પ્રાંગણને સુરક્ષિત રખાય છે, જે જોઈ વિદ્યાર્થીઓના માતા પિતા નિશ્ચિતપણે પોતાના વહાલસોઈઓને મૂકી શકે છે. અહીં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ થાય તેવા અનેક પગલાં પણ લેવાય છે. તહેવારોની ઉજવણી સાથે વિદ્યાર્થીઓ વચ્ચે આત્મીયતા કેળવાય તેવા અનેક કાર્યો કરવામાં આવે છે. તેથી જ તો કહેવાય છે કે આ સમરસ હોસ્ટેલ છે, જે વિદ્યાર્થીઓ સાથે વાલીઓ માટે પણ શાંતિની અનુભૂતિ લાવી છે.
આગળ વાત કરીએ, પ્રથમ દિવસે ભારતનો હૈદરાબાદમાં આજથી શરૂઆત થયેલ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચના પ્રથમ દિવસના અંતે મેચ પર ભારતની મજબૂત પકડ જોવા મળી હતી. ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા ઇંગ્લેન્ડની સમગ્ર ટીમ ભારતના જાડેજા, અશ્વિન અને અક્ષરની સ્પિન ત્રિપુટી સામે ઝૂકી ગઈ હતી અને માત્ર બસો છેતાલીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ભારતે શાનદાર શરૂઆત કરી હતી, જેમાં રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલની ઓપનિંગની જોડી એંસી રનની ભાગીદારી બનાવી હતી. રોહિત શર્મા ચોવીસ રન બનાવી લીચનો શિકાર બન્યો હતો. દિવસના અંતે ભારતે એક વિકેટે એકસો ઓગણીસ રન બનાવી દીધા હતા અને એકસો સત્યાવીસ રન ભારત પાછળ છે. પોષી પૂનમ એટલે કે મા અંબાનો પ્રાગટ્ય દિન. યાત્રાધામ અંબાજી ખાતે પોષી પૂનમનો અનેરો મહિમા જોવા મળે છે. આ દિવસને મા અંબાનો અવતરણ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. અંબાજી ખાતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, તો અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માતાજીને અંકુટનો છપ્પન ભોગ પણ ધરાવવામાં આવ્યો હતો. જ્યારે ચાચર ચોક ખાતે શક્તિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પોષી પૂનમ એટલે કે મા અંબાનો પ્રાગટ્ય દિન. યાત્રાધામ અંબાજી ખાતે પોષી પૂનમનો અનેરો મહિમા જોવા મળે છે. આ દિવસને મા અંબાનો અવતરણ દિવસ કહેવામાં આવે છે. અંબાજી ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગબ્બર પર્વતથી અખંડ જ્યોતમાંથી જ્યોતને પ્રગટાવી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટના સભ્ય દ્વારા ગબ્બર ગોખ ખાતે પૂજા અર્ચના કર્યા બાદ ગબ્બર મંદિર શિખર ઉપર ધજા ચઢાવવામાં આવી હતી અને ઢોલ નગારા સાથે પેદલ યાત્રા કરી અંબાજી મંદિર ખાતે ગબ્બર ગોખથી જ્યોત લાવવામાં આવી હતી. ગબ્બરથી લાવેલ જ્યોતને મુખ્ય મંદિરની જ્યોતમાં મિલાવવામાં આવે છે. ત્યારબાદ અંબાજી મંદિર મુખ્યદ્વાર શક્તિ દ્વારે શોભાયાત્રામાં મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર અંબાજી નગર માર્ગો ઉપર મા અંબાના ભક્તજનોને દર્શન આપવા ગજરાજ ઉપર સવાર થઈને અંબાજી નગરની નગરયાત્રાએ શોભાયાત્રા પ્રસ્થાન થઈ હતી. પોષી પૂનમની શોભાયાત્રા દરમિયાન એકવીસો કિલો સુખડીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. આ માટે જ આ પૂનમને સુખડી પૂનમ કહેવાય છે. આ પૂનમને શાકંભરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે આ દિવસે જ મા ભગવતીએ દુકાળગ્રસ્ત ભૂમિને લીલોતરીના આશીર્વાદ આપ્યા હતા. આથી પોષી પૂનમે મા ભગવતીને શાકનો શણગાર કરવામાં આવે છે.
મા અંબાનો પાટોત્સવ, પાટોત્સવ એટલે જન્મ દિવસ. આજે તો અંબાજી નગર આખું જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. સવારે ગબ્બરથી સાત વાગે જ્યોત લાવીને મંદિરના અંદર જ્યોતથી જ્યોત મિલાવીને શક્તિ દ્વારે ભવ્ય આરતી કરવામાં આવી હતી. ને હવે માતાજી હાથી ઉપર બિરાજમાન થઈને નગરમાં ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા છે અને પાંત્રીસ જેટલી ઝાંખીઓ છે, સાથે સાથે એકવીસો કિલો સુખડીનો પ્રસાદ પણ ભક્તોમાં વેચાઈ રહ્યો છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી પૂરો અંબાજી નગર ઝૂમી ઉઠ્યું છે અને શોભાયાત્રા નગરમાં ફરીને પાછી શક્તિ દ્વારે પરત ફરશે અને ત્યાં ધજા ચડાવીને પૂર્ણ વિરામ કરવામાં આવશે. તો દરેક ઘરમાં પ્રેમી જનતાને શોભાયાત્રાનો લાભ લેવા વિનંતી.
આજે પોષી પૂનમની મહાઉત્સવની ઉજવણી કરવામાં આવી રહેલી છે. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા આજે ત્રીસમા વર્ષની વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. સવારે ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોત લાવીને ગર્ભગૃહમાં રહેલ માતાજીની જ્યોત સાથે મિલાવવામાં આવેલી છે અને શક્તિ દ્વાર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારબાદ માતાજી ગજરાજ ઉપર સવાર થઈને અંબાજીની નગરચર્યા ઉપર નીકળેલા છે. પાંત્રીસ કરતાં વધુ ઝાંખીઓ સાથે વિશાળતમ ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયેલું છે. અંબાજીના ઠેર ઠેર માર્ગો ઉપર ભાવિક ગ્રામજનો દ્વારા પણ શોભાયાત્રાનું સ્વાગત અને વિવિધ પ્રસાદોની વિતરણ કરવામાં આવી રહેલું છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એકવીસો કિલો સુખડીનો મહાપ્રસાદ માતાજીને ધરાવવામાં આવેલું છે, જે શોભાયાત્રામાં ભક્તોને વિતરિત કરવામાં આવશે. સાંજે શક્તિદ્વાર ખાતે શોભાયાત્રા પરત આવી સુવર્ણ શિખર ઉપર ધજા ચડાવીને માતાજીનો આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવશે.
રથ, ધજા, હાથી, ઘોડા, ઊંટ અને બેન્ડ બાજા શરણાઈઓના સંગીત સાથે વાજતે ગાજતે ધામધૂમપૂર્વક શોભાયાત્રા પ્રારંભ થઈ હતી, જેમાં ફૂલો વરસાવતી તોપ, આદિવાસી નૃત્યો સાથે વિવિધ સાંસ્કૃતિક અને ધાર્મિક ઝાંખીઓની કતાર સાથે સમગ્ર યાત્રા અદ્ભુત અને અલૌકિક આકર્ષણ રૂપ લાગતી હતી. અંબાજી ધામના માર્ગો ઉપર ઠેર ઠેર અંબાજી નગરજનો દ્વારા શોભાયાત્રાના સ્વાગત સાથે પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચારે તરફ મા અંબાની જય જયકાર ગુંજતી હતી. ગજરાજ ઉપર સવાર ગામની દેવી મા અંબેના દર્શનથી ભક્તો પણ ગદગદ થયા હતા. નગર માર્ગો ઉપર ફર્યા બાદ આ શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરતા સ્વર્ણિમ શિખર ઉપર ધજાનું આરોહણ કરવામાં આવ્યું.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.